પાટીદાર ખૂબ મોટો સમુદાય છે ગુજરાત સ્ટેટની અંદર, એમાં કોઈ નવી વાત નથી.
વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી પૂરી થયા બાદ શક્તિસિંહ ગોહિલે જ્યારે રાજીનામું આપ્યું ત્યારથી આ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખનું પદ ખાલી પડેલું છે. આમ તો સૌ કોઈ કહી રહ્યું છે કે આ કોંગ્રેસનો કાંટાળો તાજ છે, પણ કાંટાળો તાજ હોવા છતાં પણ અનેક નેતાઓ આ પહેરવા માટે લોબિંગ કરી રહ્યા છે. પાટીદાર નેતાઓ એવી ચર્ચાઓ કરી રહ્યા છે કે આ પદ પાટીદાર નેતાને મળવું જોઈએ. સામે ઓબીસી નામ ચર્ચામાં છે અને દિલ્હીમાં જ્યારે મેરેથોન બેઠક ચાલી રહી છે તેની વચ્ચે Naresh Patel આ મામલે એક મોટું નિવેદન આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પદેથી જ્યારે શક્તિસિંહ ગોહિલે અચાનક એ રાજીનામું આપ્યું અને રાજીનામા આપ્યા બાદ હવે ચર્ચાઓ શરૂ થઈ હતી કે હવે ગુજરાત કોંગ્રેસની કમાન કોણ સંભાળશે. આમ તો વર્ષોથી આ કોંગ્રેસે ઓબીસી, એસટી કે એસટી સમાજના નેતાઓ છે તેમને ગુજરાત કોંગ્રેસની કમાન સોંપતી હોય છે, પણ જ્યારે જો વાત કરવામાં આવે તો બે હજાર આઠ પછી ક્યારેય કોંગ્રેસે પાટીદાર નેતાને પ્રદેશ પ્રમુખ નથી બનાવ્યા. છેલ્લે સિદ્ધાર્થ પટેલને જ્યારે કોંગ્રેસે આ કમાનને જવાબદારી સોંપી હતી ત્યારબાદ એ જગદીશ ઠાકોર હોય કે પછી અમિત ચાવડા હોય કે ભરતસિંહ સોલંકી હોય અને બાદમાં જ્યારે શક્તિસિંહ ગોહિલ, એટલે કે ઓબીસી સમાજમાંથી આવતા નેતાઓને વારંવાર જવાબદારી સોંપવામાં આવી રહી છે. તેની વચ્ચે પાટીદાર નેતાઓએ ગુજરાતના હતા તેમને બેઠક બોલાવી હતી અને બેઠકમાં સર્વાનુમતે અનેક નામો ચર્ચા થયા હતા અને ત્યાંથી એવું પણ કહેવામાં આવ્યું હતું કે ગાંધી પરિવાર સાથે આ મામલે બેઠક કરવામાં આવશે. અહીંયાથી ટાઈમ પણ માંગવામાં આવ્યો હતો, પણ રાહુલ ગાંધી ક્યાંક ને ક્યાંક બિહારની ચૂંટણીમાં વ્યસ્ત હતા. તેની વચ્ચે ગઈકાલે જે તમારી સામે વિડીયો અને ફોટા આવ્યા હતા કે પરેશ ધાનાણી હોય, લલિત કગથરા હોય, ભરતસિંહ સોલંકી હોય, ગેનીબેન ઠાકોર હોય, અમિત ચાવડા હોય કે પછી શક્તિસિંહ ગોહિલ હોય, જિગ્નેશ મેવાણી હોય કે લાલજી દેસાઈ હોય, આ તમામ મળીને એકવીસ જેટલા નેતાઓનું ગ્રુપ એ દિલ્હી ગયું હતું. હાઈકમાન્ડ સાથે બેઠકો કરી હતી. કેસી વેણુગોપાલ હોય કે પછી રાહુલ ગાંધી હોય, તમામ સાથે મેરેથોન બેઠક ચાલી હતી. અનેક નામોની ચર્ચાઓ થઈ રહી હતી, પાટીદાર નેતાને બનાવવા કે પછી એસસી, એસટી કે ઓબીસી સમાજમાંથી આવતા નેતા. જો ઓબીસી સમાજમાં નેતાની વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોરનું નામ ખૂબ ચર્ચામાં રહ્યું છે અને બાદમાં જો વાત કરવામાં આવે તો રાષ્ટ્રીય સેવા દળના અધ્યક્ષ લાલજી દેસાઈનું નામ ચર્ચામાં છે, સામે ઇન્દ્ર વિજયસિંહ ગોહિલનું નામ પણ ચર્ચામાં છે. પણ જ્યારે સાથે બે પાટીદાર નેતાઓ પણ અત્યારે રેસમાં છે, એ રેસમાં જો નામ વાત કરવામાં આવે તો પરેશ ધાનાણી અને જેની ઠુમર અથવા તો પછી લલિત કગથરાનું નામ પણ ત્યાં મેરેથોન બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી હતી. પણ જ્યારે પાટીદારને બનાવવાની વાત આવે છે ત્યારે નેતાઓએ એ સર્વે કર્યો હતો કે જો સૌરાષ્ટ્રના પાટીદારનો જે મત વિસ્તાર છે તેમાં પ્રભુત્વ જમાવવું હોય તો કોઈ પાટીદાર નેતાને બનાવવો પડે અને સામે એ ઠાકોર કોળી સમાજમાં જે કોંગ્રેસની વોટ બેંક હતી એ ધીમે ધીમે સરકી રહી છે. આ વોટ બેંકને ફરીથી કોંગ્રેસ તરફ લાવવી હોય તો એ નામોની પણ ચર્ચા થઈ. આ બધાની વચ્ચે જ્યારે આજે Naresh Patelનો જન્મદિવસ છે અને જન્મદિવસ નિમિત્તે રાજકોટની અંદર જે કાર્યક્રમ હતો, આ કાર્યક્રમમાં પત્રકારોએ જ્યારે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પાટીદાર હોવા જોઈએ તેવી ચર્ચાઓને લઈ Naresh Patelને પૂછવામાં આવ્યું ત્યારે Naresh Patel શું જવાબ આપ્યો, આવો તે પણ સાંભળીએ.
આ તો પાટીદાર ખૂબ મોટો સમુદાય છે ગુજરાત સ્ટેટની અંદર અને દરેક પાર્ટી પાટીદારની સામે અને પાટીદારની તરફેણ કરતી હોય એમાં કોઈ નવી વાત નથી. આ તો પાટીદાર ખૂબ મોટો સમુદાય છે ગુજરાત સ્ટેટની અંદર અને દરેક પાર્ટી પાટીદારની સામે અને પાટીદારની તરફેણ કરતી હોય એમાં કોઈ નવી વાત નથી. આ તો પાટીદાર ખૂબ મોટો સમુદાય છે ગુજરાત સ્ટેટની અંદર અને દરેક પાર્ટી પાટીદારની સામે અને પાટીદારની તરફેણ કરતી હોય એમાં કોઈ નવી વાત નથી.
જે રીતના Naresh Patel ટૂંકા શબ્દોમાં એક સંકેત આપ્યો અને સંકેત આપતા કહ્યું કે ગુજરાતમાં પાટીદારોની વસ્તી વધારે છે, એટલે સૌ કોઈની લાગણી હોય કે કોંગ્રેસમાં પાટીદાર નેતાએ પ્રદેશ પ્રમુખ બને. આમ તો Naresh Patelનો ઝુકાવ તમે જ્યારે બે હજાર સત્તરની ચૂંટણી હોય કે બે હજાર બાવીસની ચૂંટણી હોય ત્યારે ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે એ કોંગ્રેસ તરફ રહ્યો હતો, પણ ફરીથી એ જે રાજકારણ ગરમાયું હતું એ શાંત પડી ગયું હતું. પણ હવે જ્યારે ફરીથી ગુજરાતનું રાજકારણ ગરમાયેલું છે, એમાં અનેક મુદ્દાઓ છે, પણ એ મુદ્દાની વચ્ચે જ્યારે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખની હવે અટકળો ચાલી રહી છે, દિલ્હીમાં મેરેથોન બેઠકો ચાલી રહી છે, રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, કેસી વેણુગોપાલ સહિતના નેતાઓ એ ગુજરાતના નેતાઓ માટે ટાઈમ આપ્યો હતો, તેમની સાથે વાતચીત કરી હતી અને વાતચીત દરમિયાન અનેક નામોની ચર્ચાઓ થઈ હતી. તેમાં સૌથી પ્રબળ જો ચાર નામ આગળ ચાલતા હોય તો એક નામ છે ગેનીબેન ઠાકોર, બીજું નામ છે લાલજી દેસાઈ, ત્રીજું નામ છે પરેશ ધાનાણી અને ચોથું નામ છે અમિત ચાવડા. આ ચાર નામમાંથી ગમે તે એક નામ ઉપર ગમે ત્યારે એ હાઈકમાન્ડ ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખની જવાબદારીનું નામ જાહેર કરી શકે છે. પણ તમને શું લાગે છે આ Naresh Patelના નિવેદનને લઈ અને ગુજરાત કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ કોણ હોવા જોઈએ, તો એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.